માનનીય સર્વોચ્ચ અદાલતના નિર્દેશ અનુસાર સાત પાંચ બે હજાર ને ચોવીસના આદેશ મુજબ W P C number six four five oblique two zero two two dash I M A and V U O I અને અધર્સમાં તારીખ અઢાર છ બે હજાર ને ચોવીસથી print newspaper, radio, T V, internet જેવા દરેક માધ્યમથી પ્રસિદ્ધ થતી જાહેર ખબર માટે હવે ગ્રાહકો, સાંભળજો બરાબર, ગ્રાહકો કે તેમની જાહેર ખબર એજન્સીઓ દ્વારા પ્રસિદ્ધ થતા પહેલાં ગવર્મેન્ટની સાઇટ પરથી જાહેરાતોનું સેલ્ફ ડેક્લેરેશન ડાઉનલોડ કરવું પડશે અને મીડિયાને તે પાછું સબમિટ કરવું પડશે. તમામ જાહેર ખબર કર્તાઓએ નીચે આપેલ પોર્ટલ પરથી તેમની જાહેરાતનું મટીરિયલ અપલોડ કરવાનું અને સેલ્ફ ડેક્લેરેશન સર્ટિફિકેટ જનરેટ કરવાનું રહેશે. પ્રિન્ટ અને ઇન્ટરનેટની જાહેરાત માટે W W dot press council dot N I C dot in છે, જ્યારે ટીવી અથવા રેડિયોની જાહેરાત માટે W W dot N E W dot broadcast Seva dot government dot in. જાહેર ખબર કરતા તમામ ગ્રાહકોના આ નિયમ લાગુ પડે છે તથા આ નિયમનો અમલ કરવો ફરજિયાત બને છે. વધુ વિગત માટે ગ્રાહકે પોતાની માન્ય જાહેર ખબર એજન્સીનો સંપર્ક કરવો. આ ઉપરાંત રાજકોટ એડવર્ટાઇઝિંગ સર્કલ દ્વારા નક્કી થયા મુજબ દરેક પ્રકારની જાહેર ખબર માટે આધાર કાર્ડની કોપી ફરજિયાત રહેશે. આથી હવે ગવર્મેન્ટના જે નવા રૂલ અને સુપ્રીમ કોર્ટના નિર્દેશ અનુસાર જાહેર ખબર માટે આકરા નિયંત્રણો આવી ચૂક્યા છે, ત્યારે યુટ્યુબ અને સોશિયલ મીડિયા ઉપર જાહેર ખબરો લઈ અને એડવર્ટાઇઝમેન્ટ કરનારાઓનો રાફડો ફાટ્યો છે અને એમાંથી અબજો રૂપિયાની કમાણીઓ કરતા હોય છે. આ કમાણીઓ ઉપર પણ હવે બ્રેક આવશે અને આ દરેક કમાણી પારદર્શક રહેશે. એની ઉપર સરકારનો એવો ઈરાદો દર્શાય છે કે એ તમામ કમાણી વ્હાઇટ થઈ જાય અને સરકારશ્રીને પણ આમાં ટેક્સ મળે. તો ચોક્કસ આ એક ન્યૂ વર્લ્ડ ઓર્ડર જેને આપણે કહીએ છીએ એનો જ એક ભાગ છે અને આ ખરેખર ખૂબ સરસ છે, કેમ કે લોકો આડેધડ જાહેરાતો આપે, બનાવટી જાહેરાતો ઘણીવાર અખબારોમાં આપી દેતા હોય છે. તો હજી સરકારશ્રીએ પણ એક પરિપત્ર બહાર પાડી પાડી અને દરેક જાહેર ખબર આપનાર પાસેથી તેનું આધાર કાર્ડ પણ મંગાવવું જોઈએ એવી રાજકોટના Bashirbhai Lakhaniની માંગણી છે.